નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આ વિડીયોનો થંબનેલ તમે ધ્યાનથી જોજો, એમાં અરવિંદ કેજરીવાલના ફોટાને ચૈતર વસાવાની સાથે મેં જાણી જોઈને રાખ્યો છે. ચૈતર વસાવાના અલગ એકલા ફોટા ઘણા મને મળતા હતા, જે ડાઉનલોડ કરી અને હું રાખી શકત ત્યાં, પરંતુ મેં જાણી જોઈ ડેલિબરેટલી અરવિંદ કેજરીવાલને એટલા માટે રાખ્યા છે કે જે પ્રકારની સસ્તી નિમ્ન કક્ષાની દેશને તોડનારી રાજનીતિ એ કરી રહ્યા છે ને રાષ્ટ્રીય કક્ષાએ, એ જ પ્રકારની રાજનીતિ એ એમના પક્ષ સાથે જોડાયેલા સ્થાનિક પ્રાદેશિક નેતાઓ પાસે પણ કરાવી રહ્યા છે. જ્યારે સમાચાર વાંચ્યા, જોયા ત્યારે ખૂબ જ દિલ દુખ્યું, કારણ કે ચૈતર વસાવાને હું એક રાષ્ટ્રીય કક્ષાનો નેતા ગણું છું, ગુજરાત કક્ષાનો નેતા ગણું છું, ગુજરાતના મુખ્ય પ્રવાહનો નેતા ગણું છું. અને એ તેજસ્વી છે, એ ઓજસ્વી છે, એ નિર્ભય છે, એ નીડર છે, એ દૂરંદેશી છે, આદિવાસી અસ્મિતાનું પ્રતીક છે, એની પાસે દ્રષ્ટિકોણ છે, એની પાસે વિઝન છે. અને અરવિંદ કેજરીવાલના રવાડે ચડી અને લાખનો આ મારો ભાઈ, મારો નેતા રાખનો થઈને ઊભો રહી ગયો. બહુ જ મોટી ભૂલ કરી છે, કારણ કે જ્યારે તમે આ રીતની સંકુચિત વાત કરો ને, પછી ગુજરાતના મુખ્ય પ્રવાહના રાજકારણમાં તમારે આવવું અઘરું બને. જે તમારી ગણતરી અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલને એથી પણ ઊંચા ગજાના નેતા તરીકે થતી હતી, જે રીતે તમે ભાજપ સામે લડી રહ્યા છો, જે રીતે ભાજપ સામે ટક્કર આપી રહ્યા છો, નિર્ભય બની અને દરેક મુદ્દામાં તમે રાજ્ય સરકાર સામે આદિવાસી હિતોની વાત કરો છો, એ ખૂબ જ આશાસ્પદ હતું, એ ખૂબ જ વિઝનરી હતું. અને આદિવાસી યુવાનોના તમે પ્રેરણા સ્ત્રોત છો. અને એ હું તો એવું કહું કે એમને આદિવાસી યુવાનોના પ્રેરણા સ્ત્રોત કહીને પણ આપણે એમનું કદ નાનું કરી રહ્યા છીએ. ગુજરાતના યુવાનોના તમે પ્રેરણા સ્ત્રોત છો. તમે એમ કહો છો કે ગુજરાતીઓને ગુજરાત મળ્યું, મરાઠીઓને મહારાષ્ટ્ર મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, તો ઠીક છે, બીજા શબ્દો તમે બોલ્યા, પણ ગુજરાતીઓને ગુજરાત મળ્યું તો તમે કોણ છો? આદિવાસીઓ કોણ છે? ચૈતરભાઈ, તમારી રાજનીતિ ના રોટલા શેકવા માટે થઈને તમે ગમે તે કરો, સમજી શકાય, પણ આદિવાસીઓને ગુજરાતથી અલગ ન કરશો. ગુજરાતની અસ્મિતાના, ગુજરાતના સ્વાભિમાનનું પ્રતીક છે આદિવાસી. આદિવાસી ગુજરાતનો આત્મા છે, ગુજરાતનું હૃદય છે, અને એના વગરની કલ્પના ગુજરાતની કે શું આ દેશની કલ્પના પણ કરવી અસંભવ, અશક્ય છે. એટલે જે આત્મા છે, જે હૃદય છે, એને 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 અળગો કરવાનું પાપ ન કરશો. એટલે અળગું તો થશે નહીં, પરંતુ એ પ્રકારની વિચારધારાને લોક જનમાનસનો હિસ્સો ન બનાવશો, યુવાનોને ગેરમાર્ગે ન દોરશો. તમારી પાસે આ અપેક્ષા નથી. તમારી પાસે એક મજબૂત વિપક્ષ ઊભો કરવાની અપેક્ષા હતી. સત્તાધારીઓ મદથી છકેલા, સત્તાથી છકેલા જે રાજકીય પક્ષો છે અથવા તો નેતાઓ છે, એમને સીધા દોર કરવાની અપેક્ષા તમારી પાસે આખા ગુજરાતને હતી. અને તમે શું, અરવિંદ કેજરીવાલ નિમ્ન કક્ષાના માણસ છે અને એ પોતાની રાજનીતિ ચમકાવવા માટે થઈને ગમે તે પ્રકારના, પંજાબમાં ઠીક છે, પંજાબનું મોડેલ ગુજરાતમાં નહીં ચાલે ભાઈ. પંજાબમાં ખાલિસ્તાનની માગણીઓ કરી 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 અને તમે ત્યાં સત્તામાં બેસી ગયા છો.
એટલે સમજી શકાય છે કે રાષ્ટ્ર માટે, આ રાષ્ટ્રની અસ્મિતા માટે, આ રાષ્ટ્રના ઐક્ય માટે, આ રાષ્ટ્રના સ્વાભિમાન માટે એમને કેટલો પ્રેમ છે. એટલે આ સિવાયની જે રાજનીતિ તમે કરો છો ને ચૈતરભાઈ, એ ખૂબ જ સરસ છે. એમાં આખું ગુજરાત તમારી સાથે છે અને એ જ કરવી જોઈએ. તમે તો ભાજપવાળાને મોકો આપી દીધો. તમે એટલા લોકપ્રિય ચૈતર વસાવા, તમે આદિવાસી નેતા માત્ર નથી, એ તમારી ઓળખ હોઈ શકે, શરૂઆત હોઈ શકે કારકિર્દીની. તમે ગુજરાત કક્ષાના નેતા છો, તમે ગુજરાતની મેઇન સ્ટ્રીમ પોલિટિક્સના નેતા છો અને તમે જાતે જ તમે કહેવાય ને કે પેલું પગ ઉપર કવાડી નહીં, પણ હું તો કહીશ કે કવાડી ઉપર જઈને જ તમે કૂદકો મારીને પગ ત્યાં માર્યો. ખબર નહીં દિલ્હીથી તમને કોઈ આદેશ આવ્યા હશે, ત્યાંથી કોઈ ઇન્ફ્લુઅન્સ હશે, I don't know શું હશે, પરંતુ આ નહોતું કરવા જેવું. અને કુબેર ડિંડોરે પછી એમને છેતર વસાવા કીધા અને બીજા જે ભાજપના આદિવાસી નેતાઓ છે એમને પ્રહાર કર્યા. વર્ષો પૂર્વે છોટુ વસાવાએ પણ આ પ્રકારની રાજનીતિ કરી હતી, પરંતુ આ પ્રકારની રાજનીતિથી કોઈ ફાયદો નથી. અલગ રાજ્યની જ્યારે આપણે માંગ કરીએ, ગુજરાતની કલ્પના આદિવાસી વિસ્તાર વગર કરવી ખૂબ જ દુષ્કર છે. અને મને નથી લાગતું કે વર્તમાન એ ચાહે કોંગ્રેસની સરકાર રહી હોય કે ભાજપની સરકાર રહી હોય, આપણે સૌ એ સત્યનો સ્વીકાર કરવો પડશે કે દરેક સરકારે ખૂબ મોટું મન રાખી અને આદિવાસી વિસ્તારોનો વિકાસ કર્યો જ છે. હશે ત્રુટીઓ, એ તો આખા ગુજરાતમાં ત્રુટીઓ છે, કચ્છમાં ત્રુટીઓ છે, સૌરાષ્ટ્રમાં ત્રુટી છે, પણ આદિવાસી વિસ્તારોને ઇગ્નોર કરવામાં આવે છે અથવા તો અનપેક્ષિત છે, ત્યાં ધ્યાન નથી અપાતું. વર્ષ 2025માં આ પ્રકારના જે દાવા છે ને એ અપરિપક્વ છે. તો ચૈતરભાઈ, હાથ જોડીને વિનંતી કરું છું યાર, તમે અમારા હૃદય સમ્રાટ છો, આદિવાસીઓ ગુજરાતના હૃદય સમ્રાટ છે. આદિવાસીઓ વિના અમદાવાદની, રાજકોટની, વડોદરાની, સુરતની કલ્પના કરવી મુશ્કેલ છે. એટલે આવું પાપ ન કરશો. રાજનીતિ કરવા માટે અનેક મુદ્દાઓ છે, આખું જીવન પડ્યું છે. ભાજપ સરકાર તમને અનેક મોકા આપી રહી છે, ઘણા બધા મુદ્દાઓ છે, પણ હાથ જોડું છું ગુજરાતના યુવાનોને, મારા આદિવાસી ભાઈઓને, મારા પોતિકા ભાઈઓને, મારા સહોદરોને ગુજરાતના મુખ્ય પ્રવાહથી દૂર કરવાનું કાવતરું ન રચશો. ઘણા મુદ્દા છે તમારી પાસે, તમારી પાસે ઘણા મુદ્દા છે જેમાં ભાજપ સરકારને તમે ઘેરી શકો. ભ્રષ્ટાચાર એક મુદ્દો હોઈ શકે, ઘણી બધી જગ્યાએ આજે પણ ભાજપના નેતાઓ દ્વારા ભ્રષ્ટાચાર થાય છે, ઘણી બધી સરકારી કચેરીઓમાં થઈ રહ્યું છે, એ બધું ઉજાગર કરી શકો છો, જે બીજા તમારા આમ આદમી પાર્ટીના નેતાઓ પણ કરી રહ્યા છે, જે ગોપાલ ઇટાલિયા હોય, રાજુ કરપડા હોય. તો યાર આ પ્રકારની રાજનીતિ છે ને, આ પ્રકારની, કારણ કે આનું ભવિષ્ય નથી. તમે જુઓ, રાજ ઠાકરે ને બધા આ પ્રકારની રાજનીતિ કરતા હતા, ક્યાં છે એ દેશના રાજકીય? અને શા માટે તમે જ્યારે રાષ્ટ્રીય ફલકના નેતા છો, સમગ્ર ભારત વર્ષને તમારા નેતૃત્વની જરૂર છે. અમને તમારામાં એ તાકાત દેખાય છે, અમને તમારામાં એ સ્પાર્ક દેખાય છે, તો શા માટે તમારે સંકુચિત કુંઠિત થઈ જવું છે મારા ભૈલા? તો મહેરબાની કરી અને આ સંકુચિત રાજનીતિ ન કરો. હશે હજુ એક વખત ભૂલ થઈ ગઈ તમારામાં, છોકરમાં એટલા માટે કહું છું કે આમ તો તમે છોકરા નથી, તમે તો ખૂબ જમાનાના ખાધેલા નેતા છો, નાના છો, પણ છોકરમાં એટલા માટે કહીશ કે હજુ કારકિર્દીની શરૂઆત છે, શરૂઆતનો કાળ છે, શરૂઆતનો દસકો છે. એટલે છોકરમત કે જે કંઈ પણ આ અપરિપક્વતા કે જે પણ કહી અને આ વાતને અહીંયા જ પૂર્ણ વિરામ કરો. તમે ન કરશો, કારણ કે અલ્પેશભાઈ હાર્દિકભાઈ કરતાં પણ વધુ કદાવર હું તો તમને માનું છું. એમનું તો અમુક એક પ્રકારે આ લોકોએ રાજકીય ખસીકરણ કરી નાખ્યું, પરંતુ તમે એક મજબૂત અવાજ છો. સમગ્ર ગુજરાતમાં કેટલા યુવાનો છે તમારા જેવા તેજસ્વી, નિર્ભય, નીડર, જે રાજ્ય સરકારની સામે ગમે ત્યારે બાયો ચડાવી શકે? તો આ ક્ષમતા તમારી સામે છે, રાજનીતિને પડકારવાની ક્ષમતા તમારી પાસે છે, ગુજરાતનું ભવિષ્ય છો, ગુજરાતનું હિત તમારા હાથે છે. તો તમે ભીલ પ્રદેશને bhilistan આ પ્રકારની માગ કરી અને તમારા રાજકીય કદને નાનું ન કરશો, ગુજરાતની શાંતિને, ગુજરાતની અસ્મિતાને, ગુજરાતની અખંડિતતાને ગ્રહણ ન લગાડશો. તો બસ ભાઈ છો, મારા ભાઈ છો, એટલે ઘર મેળે પોતીકી રીતે પારિવારિક ભાવનાથી તમને હું કહી શકું, જ્યાં તમારી ભૂલ હોય ત્યાં તમારો કાન અમે ગુજરાતીઓ પકડી શકીએ. એટલે પ્લીઝ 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 પ્લીઝ, બીજા ઘણા બધા મુદ્દાઓ છે, બેરોજગારી મુદ્દો છે, શિક્ષણ મુદ્દો છે, ભરતીના કૌભાંડો મુદ્દો છે. અને તમને ખબર છે, મારે કંઈ તમને સલાહ આપવાની જરૂર નથી, પણ આ ભીલ પ્રદેશ, bhilistan એક અલગ રાજ્ય અને આ પ્રકારની માગણી ન કરશો, ન કરશો, ન કરશો, કારણ કે એમાં તમારું રાજકીય કદ હંમેશને માટે સમાપ્ત થઈ જશે. તમે ચકોર, ચાલાક, ચપળ હોય તો માત્ર આદિવાસી રાજનીતિ કરીને શું કરશો તમે? ગુજરાતની રાજનીતિ અથવા તો ભારતની રાજનીતિ અથવા તો ભારતના રાજકીય ગલિયારામાં જ્યારે તમને મોકો મળી રહ્યો છે, લોક સ્વીકૃતિ મળી રહી છે, ગુજરાતમાં તમે કેટલા લોકપ્રિય છો તમને અંદાજ નથી. તમે એ વિસ્તારથી બહાર નીકળો, આખું ગુજરાત તમને ઓળખે છે. સૌથી વધુ 182 ધારાસભ્યની અંદર ચર્ચા થતી હોય તો મતલબ તમે છો કે નહીં સત્તા સ્થાને એ અલગ વિષય છે, પણ સૌથી વધુ ચર્ચા તમારી થાય. જે લોકો સત્તા સ્થાને છે એમની પણ કદાચ નથી થતી, એથી પણ વધુ ચર્ચા તમારી થઈ રહી છે સમગ્ર ગુજરાતની અંદર. એટલે પ્લીઝ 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 મહેરબાની કરી અને આ પ્રકારની સંકુચિત, ગુજરાતને તોડનારી કુંઠિત રાજનીતિ ન કરશો. યુવાનોને જરૂર છે, આ રાજ્યને તમારી જરૂર છે, આ રાજ્યના દરેકે દરેક અઢારે અઢાર વરણ અને તમામે તમામ સમાજને તમારા નેતૃત્વની જરૂર છે. એટલે તમે માત્ર એક પ્રદેશના એક ચોક્કસ વાડાનો હિસ્સો બની જાઓ એ અમને પણ પસંદ નથી અને તમારે પણ એ ન કરવું જોઈએ. અરવિંદ કેજરીવાલને તમે કહી દો કે સાહેબ, ગુજરાત બહારના રાજ્યમાં તમે જે કરતા હોય, પણ કમસે કમ ગુજરાતમાં તમે તમારા રાજકીય સ્વાર્થ માટે થઈ અને આવડું મોટું પાપ ન કરશો અને એ પાપનો મને ન હિસ્સો બનાવશો. આવું આંખું કાઢીને તમે અરવિંદ કેજરીવાલને કહી દો. બસ આ જ વાત કરવી હતી. આખા ગુજરાતને જોડવાનું, એક કરવાનું કામ આપણે સૌએ કરવું જોઈએ અને ચૈતર વસાવા તમારી પાસે એની સવિશેષ અપેક્ષા છે અમારી. Like, share and subscribe.